હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ હશો. તો તો આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે અને પાસે જ છે લગ્નવાળાના ઘરે ડીજે વાગે છે અને રાસ પણ જોરદારનો ચાલુ લગભગ હશે. આપણે ગયા નથી પણ આપણે જઈને જોઈશું આપણે, અને કદાચ છે સારો રાસ જામ્યો છે તો આપણે પણ રમવા લાગી જશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, મજા આવશે. કેમ કે અત્યારે જઈ પણ કેળાઈ બળાય નહીં, એટલે મોબાઈલ લાઇટ એટલે હાલશે. તો કેમ કે આપણે હોંડા બોંડા અત્યારે હોંડા લઈને નથી જતા, તો આપણે જઈએ હેરા અત્યારે હાલીને. અને હામલા ઘરે જે લાઇટ થાય હેરી ને એ હામલા ઘરે ડીજે વાગે હેરા, તો આપણે જોઈ કે કેવો રાસ ચાલુ છે, દાંડિયા રાસ. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો મિત્રો તો મિત્રો આપણે પહોંચે છીએ આપણા હોડિયા અને આ બાજુ જોરદાર રાસ ચાલુ છે. એમાં અડધી છોકરીઓને આવડતો નથી રીજોડ રમતા. આવી ગયા હતા રમવા, પણ આપણે રમવાનો મોકો ના મળ્યો, પણ થોડો ઘણો આપણે વ્લોગ શૂટ કરીને પાસે ઘરે નીકળી ગયા છે. અને આ બ્લેક બોલેરો પડ્યો છે સામે, એ બે લાઇટો થઈ રહી, તમને દેખતા હશો. તો હવે આરામથી હોઈ જાય અને હવે કાલે બીજો વ્લોગ આપણે શૂટ કરશું આપણે. તો મિત્રો આપણે પહોંચ્યા છીએ પાછા ઘરે અને રાસ પણ જોરદારનો જામ્યો હતો, પણ આપણને રમવાનો મોકો ના પડ્યો. બીજી ફેરે ક્યારેક રમીશું. અને આ બાજુ આપણે ઘરે પહોંચ્યા છીએ અને અહીંયા હાવજ હુતા છે, એક આ બાજુ હૂતો છે, એટલે થોડીક ચોકી કરીને કરીને તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આગલા વિડીયોમાં. તો જય માતાજી.